વરસાદ થતો નથી, સિંગ મારી વધતી નથી રે, વધતી નથી રે, વરસાદ કઈ થતો નથી રે, સિંગ મારી વધતી નથી રે, વરસાદ થતો નથી રે. ક્યાં જોઈ છે આ મારા રસોડુંનો સરદાર? કે દેખાતો એને આ ટાણે ટાણે લાઈટ આવી ગઈ, પાણી વાળવાનું છે. ક્યાં જોઈ છે?
બોલ છોટુ, છોટુ, હા.
હું છે મુખી?
અહીંયા આવ, અહીંયા.
હું કામ છે?
અહીંયા આવીને હું કામ છે, હું કામ છે.
બોલો લ્યો.
તને એલા રખડવા સિવાય કાંઈ ખબર પડતી નહીં.
તો હું કામ હતું? હું આ કર્યો છો?
હું હાથ કર્યો છે એમ? આ લાઈટ આવી છે, આ જો સિંગ ગોથા ખાઈ ગઈ.
ગોથા ખાઈ?
હા, વરસાદ થતો થાય, પાવ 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 પાવ.
હે,
પાણી પાણી ચાલુ કરી દે એમાં મોટર, જો લાઈટ આવી ગઈ, જા.
લાઈટ આવી ગઈ?
હા.
આ તો કરાય તમારે.
જા જા, ને કે ઓલો તીખો ચાલુ કરી દે હે.
એ હારું.
સારું, હું તારે તો ને બસ કામ જ કઈ નથી કરવું ને.
એ હારું પણ કરવા જાવ છું.
હા જા. કાંઈક એમ બોલતો હોય તો સારું, હું ચાલુ કરવા જાઉં છું એમ બોલે. આ તો કઈક સારું, મેં કીધું ઓલાનું કેતો હોય છે, તીખો ચાલુ કરી દે એમ.
અલે, તીખા સુરાભાઈ મોટર ચાલુ કરી દીધી. આને હવે કઈ કરવું તો ધોકા ધોકા ન ખવડાવું. ખોટું નહીં, મુખી, ધોકા ખવડાવું, ગો મુખી ગો. મુખી, ઓલા તીખા દાદાને મોટર ચાલુ કરી દીધી.
તો હું તને કહેતો હતો, આ હાટું હું તને કહેતો હતો ચાલુ કરી દે, આપણે લાઈટ આવી ગઈ આપણે ત્યાં.
ઓય બાપા, આપણો વારો હતો તો એને શું કરી દીધી બોલો.
કોણે?
તીખા દાદાને ને.
તીખો હું ચાલુ કરતા હતા, હાલ તું એને રોકે જ નાખવા દે ભાઈ. એટલે ઓલો ડોકો ચાલ. તીખો હું ચાલુ કરી દે. હું તને પેલા કહેતો હતો યાર કે જા જા, લાઈટ આવી ગઈ છે, ચાલુ કરી દે. તું જા નીકળી. આપણે આપણે રખડ્યા. અને આ પાણી વાળવા તને મૂક્યું, પાણી પીવા ન જવાનું તારે. કઈ ખબર જ ન પડતો ને કોઈ ભોકા જ મારે કરીને આવે સિંગ માથે નો હાલતો એક તો ઊંધી પડી ને. તો હું તો ક્યાં પાણી વાળતી ત્યાં હોન તો તારે ત્યાં એ જ કામ કરવાનું. હા, હવે ભલે મારા દીકરા પાણી વાળતા. હા ના, તો બંધ કરી દેવી છે. તીખો ને પૂરો ભલે બે વળાય ખાતા, એને એમ કે લાઈટ વહી ગઈ, બરોબર ને?
વાહ,
પછી ન્યા તો આવવાના છે, પાડી દેવા છે.
ટીવી નાખશું પછી.
તીખાને કાઢી નાખો ગારો. હાલ.
લા, શું કરશો લા?
આ જોવો ને, હાથ બગાડ્યા, મોટર બંધ થઈ ગઈ લાગે.
એમ પાણી ને બતાય.
તો કેમ બતાય?
પાણી આવતું નથી ને પાણી તો સામું છે ને હું બેઠો.
મને એમ છું કે ઓલે બંધ કરી દીધી મોટર.
કોને?
કોણ હોય મૂકી સિવાય?
મૂકી બંધ કરી તો વારો આપણો છે, મૂકીને હું બંધ કરવા દીધી?
એટલે બંધ એને કરી દીધી હોય એમ.
મૂકીને એવો જ આવ્યો.
તો હવે તમે જાઓ ના.
લે હું આટો મારતા આવું.
એમાં પાણી તો આવે છે થોડું થોડું.
થોડા થોડા પી રે.
ઘણું થોડું પાઈ દીધું મેં.
તો એ આજ વારો નથી હોય ને, આજ ભલે બાંધવું પડે.
જો પાણી આવે જો, આમાં પાણી જો.
પણ આને નીકળતો એને શું કરવું?
હવે બંધ થઈ ગયું હોય ને, કારુની વાત છે.
એટલે હું જાતા આવું.
મૂકી ક્યાં હોય કોને ખબર?
મૂકી તો ગયા હોય ને, આપણે મોટર તો છે ને કાટર.
ટાટર તો કઈ વયું થોડું જાય.
હા, એ કારે નહીં લઈ ગયો હોય.
તાપ પાડીને વહી જાવ.
એટલે હું આટો મારતા આવું, નકર ન્યા મારે ધ્યાન રાખીને બેહવું જોઈએ.
હાલો હું બહાર વહી આવું.
હાલ.
ગારામાં મને નાખ્યો તમે.
ગારો તો પાણીથી હેમાં વળે, કોરામ ન વળે, ગારામાં જ વળે.
અને તૂટી ગયા એમ ને.
આમ જોતો તું પાણી વાળું છું, હું વાળું છું?
હા, તમે જ વાળતા લાગો.
હા, પણ આમ જોતો.
મોટર ચાલુ કરવા જાઓ કે?
હા હા, જવું જ જોઈએ ને.
પાણી પાણી છે, તાર બંધ થઈ ગયું છે.
ભલે એટલે ભલે આજ માથા કપાય છે, જો કઈ નાખવા છે, ગારો કાઢી નાખો.
સાચી વાત છે, સાચી. હાલો બંધ કરી દો.
ભીખાનો તો ગારો કાઢી નાખવો છે. એટલે પાડી દે, ટાટર પાડી દે. આજ હું અહીંયા ઊભો ને હવે જોવું છે કેમ અહીં આવે છે.
હા, હાલો બંધ.
બંધ થઈ ગઈ ને, ગારો કાઢી નાખવો છે તો ભીખાનો તો.
હા, હવે આ તક દુકાન જોવું છે આવી.
કે ઉભા રહી આટા તો ઉભું રહેવું જોઈએ ને.
ક્યાં ઉભું છે?
આમ કે બોલ તો અહીંયા ઓરડે બધું આવે એટલે વાર છે.
અહીંથી જોઈ જોઈ.
હા,
આ તામું લાગે છે.
બસ એમ તે કરી આ તો. હા, કરીએ. કેમ દેખે છે બોલે?
હા, દેખાય દેખાય હો.
આમ જોઈ રહ્યો છે, તીખો આવે ને પાડી દેવો છે.
तो रुको जरा, सबर करो।
એને હું ત્યાંથી ગાય ગામ જાવ હો. હા, લે લે ઊભી ચાલો હાલ. હવે હું ત્યાં જાઉં.
આવે છે, આવે છે, બધા આવે છે.
આવ્યો છે, હવે ચાલુ કરવા છે ને ગારો કાઢી નાખો છે.
બહાર નીકળશે.
આમ જોઈએ કોઈ દી ચાલુ મોટર ન કરવા.
હાલો હાલો,
ઉપર જો, ઉપર જો, જો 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 જો. હા, છે હો. ચાલુ કરે છે, અહીંયા કોઈ જવું છે. ચાલુ કરી. વારો અમારો છે, તું કોને એવો
વારો ચાર
આ બાજુ જાઓ, આ બાજુ જાઓ એટલે તમને કહે.
વળી ગયો છો? આ ચાર જણ મારા વાળા છે.
મારે હુકાઈ ગયું હતું.
તારે ફૂંકાઈ ગયું એટલે આપણને
આ બાજુ જાઓ, આ બાજુ.
ક્યાં થઈ જાય? મોટર ચાલુ કરવાની કીધું. અહીંયા છે, હા, તો હરખો નથી રહેતો અહીંયા.
હા, ભાંગી ગયો એક બાજુ. અહીંયા કાકા નહીં ગયા હોય ને ક્યાં? મને તો એવું જ લાગે અગડાઈ છે. હા, અહીંથી ગયેલા છે. હાલ લે, આ કેમ થોડી આવે છે? હોય છે. હે, અહીંયા ઊભો થઈ ગયો ખરો. આમ જવું છો
એટલે પણ
ખાધા.
અરે માર્યો બહુ ઓલા ઓ મુખી વાટે ને પાણી ની બેઠો તો હું મોટાર ભાત ભરાયો ત્યાં તો બાર આવે તો વાટે બેઠા ને ઓઘાઈ નાખ્યો મને.
હા, આ તો બહુ તમે ફાંકા કાપતા હોય
કાકા તો ઓલા કેટલા બે જણા હતા,
તો તમે એક હજારાનો થઈ જાઓ.
એક કે ન્યા લાગે
શું લાગે જ્યાં ભાટો લઈને માર ખાઈને આવ્યા.
યાર તને લેવા આવ્યો છું.
હા, હવે હું બાકી રહ્યો માર ખાવ, મને લઈ જાવો છે.
એ જ મેળ આવી જાય આગળ બે જઈએ ને આપણે આગળ ઓઘા પૂરા કરી નાખી.
હા, એવું કરવું છે તો હવે
નકર પાણી વાળવા દે હે નહીં.
એ વાત થાય છે. આપણે અડધી તો બાકી છે, તો પછી લાઈટ નથી વહી ગઈ.
હા વૈગીતે ચાલુ કરીને આવો તો મેં બંધ કરી દેવા હોય.
એવું કર્યું એ હાલે ડાયરેક્ટ કરી
એ વાટે જ બેઠા હતા.
તમારી વાટે હતા, એને ખબર પડી ગઈ.
એ
પણ તમારે હતા ને વયું હોવાનું હતું.
હાલ હાલ હવે જવું છે, હાલ હાલ હવે
હું જ આવું છું, મારે કંઈક બડો બડો ગોતવો પડે. અહીં ક્યાંક હતો એટલે અહીંયા છે આવડો હારો છો ઓલા કરતા.
સારો લેજે, જો ભાંગી જાય ને.
અરે ના લાવો તો તમને એક છે મારે
ના ના મોલા ને પૂરું કરી નાખ્યું છે.
એવું છે.
તઈ
ઈ બે ભૈયા ક્યાં કે ના છે
ઈ લગભગ તો આ વાટે છે આપણે હવે તે લગભગ હંધુ કમ્પ્લીટ કરીને બેઠા છે.
ઈ કેરીમાં આપણે કેરીમાં જવું પડે ને.
હા ફૂલ ત્યારે હો હવે તો જો મોરાલ.
મોર મને હકાવતો લે.
હા હા તો એ મેળ આવી જાય ત્યાં.
તને કહેતો છો ને ગારો કાઢી નાખો જો ને કોઈ કરતો
જા તો છે પણ પાછા નહીં આવવાના છે.
કોને હાલ હાલ આપણે આપણે ફિલ્મમાં રહેવું જોઈએ ને તો.
સુરાભાઈ ચલો
આ શું તીખો છે, તીખો પણ એનું કઈ નક્કી નહીં. એ તો એ સાનો માનો બે છે નહીં તો આપણે કાંઈ વાંધો નહીં. હું મૂકી કેવો છું, પાડી દઉં હજી ગારો કાઢી નાખું ગારો. પછી આ બાઈસ નો આ બાઈસ ની શું દેવી તારે? હાલ હાલ આપણે અરે અહીંયા નથી ઉભું રહેવું.
પૈસા નથી તો મુખી ખુશ થાય તો
ઓલા ટોરા લઈને આવે ને આપણે આપણે ઓળીએ પેરમાં રહેવું છે ને પેરમાં.
ફરીમાં રહેવાનું, અમે ફરીમાં રહેવું પડે
હા, પેરમાં રહેવું. હા, તો ઓલા ધ્યાન રાખજો હજી બાજુ, એનું કઈ નક્કી નહીં ક્યારે આવી જાય.
એટલે ખાટલો આયા લઈ લીધો એમ ને.
હા, અહીંયા ટાટર પાસે આવે એટલે પાડી દેવાના છે.
ટાટરની આડો એમને
હવે હા, આપણો વારો નહીં પાણી વાળે, આપણે ઝીંગ બટી પડી ગઈ છે. પાણી એને કેવી લીલી કાચરા જેવી કરી લે, એને લીલી કાચરા જેવી કરી ને આપણી ઝીંગ તો ઊંધી પડી ગઈ, ઊંધી પડી ગઈ ને ગારો જ ન આવી દીધો આપણે.
આપણે હું કઈ લે એવું ઓય બાપા, ઓય બાપા,
ધ્યાન
શું છે આ પાણી ગાડી મોટર બંધ કરી એટલે?
વારો તારો,
હા હા અમારો છે
તમે આગળ રાખો, તમે અહીં વાતો કરો ને બે.
વારો તારો છે. તું 4 દી પહેલા નતો 4 દી પહેલા તને ગોયન તો હું કરી દઉં ને.
પાણી ચાલુ કોનું? અમારું મોટર ચાલુ હતું બંધ કરી.
હવે પાંચમો જમણ થયો
હું કામ પણ લે અમારો પી નથી વારો આવી ગયો
એટલે મોટર બોટર નહીં ચાલુ થાય.
પણ આ બાજુ વાત કરો ને આવીએ ને.
તો વારો અમારે લે સમજાય ને તને એટલે લાવો
હવાય નહીં, હવાય
20 વાગ્યા
છું.
બે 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 ને બે પાછા પાછા પડી જાય.
કોણ બી ગયા?
ગારો છે ને એનો
તમે જોયા છે સમજ્યા
સમજાય ને, આ તો આવ્યા તમે.
કે પણ હું થોડો મુખીને સમજાવી શકું.
અને વાંહેથી ઘા કાઢી નાખો.
કેમ? મને હું
આયા લે, આયા આયા લે ને આયા.
મુખી વેલા નહીં અમારા હો.
હે?
અમાર મુખી વેલા નહીં હો. મુખી વેલા નહીં, ખબર છે?
એ ગારો કાઢી નાખ્યો તો પાછો.
આ પાણી લે, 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 લે. લા, મારી દીધા, મારી દીધા પૈસા બધે.
ઓય બાપા, તું હતું તે આ.